હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા આઠ જેવું થયું. જોયું તને ને હીરાવે લીધું, બધું કામ કરી લીધું ને હું જામનગર ભાગેવી. ભાણવડ કાંઈ વ્લોગ કન્ટિન્યુ નહોતો કીધો, કારણ કે કામની બઘડાટી બોલતી હતી લગ્ન પૂરા થઈ ગયા પછી. ને લગ્નમાં બહુ કામ વીડિયો નથી શૂટિંગ થયો, કારણ કે ઘરના વિવાહ હોય ને એટલે આપણે કાંઈ પૂગે ન હગીએ. ન મારાથી ફોટા થોડા ઘણા પડા, બાકી કંઈ ન રીલ કે કંઈ બનાવવાની નથી. જાડો મોટો વીડિયો ઉતાર્યો એ જ. ને હું કાલે ભાગે, કાલે ત્રીસ તારીખના હું આવી, ત્રીસ નહીં એકત્રીસ, સોરી એકત્રીસ તારીખમાં આવીને આજ પહેલી તારીખે ચાર પાંચ દી હે. ને પછી વરે પાછા લગ્ન ચાલુ થાય અમારે સેટ આઠ નવ તારીખ સુધી પૂરે, નવ તારીખે પૂરા થાય, પાંચ છ દીના હે પાછા. પછી વરે વીસમાં પૂરો હે, પછી સેટ હોરી કરે ને. તો થોડુંક તો કામ હોય લાગે. હમણાં મહિનો દી મહિનો દી હું રોકાણી ફીટ, કારણ કે એકત્રીસ તારીખ હતી ને કાલે. મહિના દીમાં એકાદો દી ઓછો રોકાણી, એવી મજા કીધી ન કે મહિના દીમાં એકાદો દી ઓછો રોકાણે, તો મહિનો દી રોકાણે.
એ મહિનાથી જેવું જ હતું.
હા, થોડુંક આ હવે નહોતું હાંભળતું ને એક દી એવું થયું, કાલે થયું જીરીક વાર, એ પછી કઈ ના કઈ મી સળે ગઈ. હું સવારમાં વાહિંદા નાખતી હતી, યોગેશ કે ધંધે સળે ગઈ ને. વાહ, મારે ઈ ન કરવું પડતું, કારણ કે ભીં એવી છે ને ઉથમીને જવાય ન દેતી. ને અમારું જીરું એકદમ મસ્ત થઈ ગયું. ને વ્લોગ આવે ગયા અહીંયા, જેટલા વીડિયો બનાવ્યા ને એટલા હલ્દીમાં જરાક વધારે બન્યા હતા, એ બધા આવે ગયા કઈ એડિટ કરી નાખજો યોગેશ.
બહાગડી.
ફ્રેન્ડ સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પાંચ, સાડા પાંચ જેવું થયું ને કામ પછી કાલુનો કંઈ બ્લોગ કન્ટિન્યુ નહોતો કીધો, કારણ કે કામકાજમાં હતી ને પછી થોડુંક ઉકળ્યું નહોતું. મેં કીધું પછીથી કરી પછીથી કરી. ને અહીં થોડોક આગો હોય વિડીયોનો, એ તો રેગ્યુલર લગભગ તો કાયમ આવીએ જ. પછી હમણાં હે ને લગ્ન ચાલુ થાય ને તે કદાચ તે દુવારે એડિટિંગમાં ને અપલોડમાં પ્રોબ્લેમ થાય, બાકી વીડિયો તો કાયમ આવીએ જ રેગ્યુલર. તો જો અમારી ટમેટી કેવી થઈ ગઈ, આ થોડીક બગડે ગઈ, બાકી ટમેટા હા ને બોર, બોરની તો વાત જવા દે. અહીંયા મને દેખાય થાય કે એટલા બધા પાકલ જે પાક્યા બહુ ને હાવ પાકલ હોય ને એ જ, નકર આવા બોર ખાઈએ ને તોય તુરું લાગે, બાકી બધે મીઠા હે એકદમ એકદમ પાકલ હોય ને એ બહુ મીઠું લાગે. આ જો હજે થોડુંક ગ્રીન દેખાય, સેજ કાસું, જો આવા આવા પાકે ગયા ને.
ને આજુ ફેરે હે ને કંઈ બોરમાં થયું ને ને બગડ્યા, દવાનો છંટકાવ આજુ ફેરે થયો તો એટલે કંઈ વાંધો નથી આવ્યો. ને આ બાજુ મારી ઓલી આગતરી છે, આ પાસતરી ટમેટી છે. બહુ જ ના ફૂલ આવ્યા ને ટમેટા ઝીણા ઝીણા આવતા વાં દેખાય હે ને કે ઘૂર હે વાં સુધી ટમેટી. ને અમારું જીરું તમને દેખાતું નહીં, એકદમ મસ્ત. ઓલી બાજુથી દેખાડા ટમેટી જો આ રહ્યા ઝીણ દેહી ટમેટા ઝીણકા ઝીણકા આવે ને એ છે. ને બોર બોર દેખાતા જ હે બોરડી એટલા તો દીધા હગાવાલાને ઘણાય હે, તોય હજે હે, પણ હજે પાક્યા ને થોડા. ને અમારા ધાણા ગાજર ગાજર તમે રામુને ખવડાવીએ, ધાણા તો એકદમ મોટા મોટા થઈ ગયા. ને સારું તે વાઢે લીધી ને પૂરા વારે ને ભાગિયા હે ને તે જોઈને આ ખડકાઈ દીધી. એ હે ને ત્યાં સુધી કંઈ ઉપાધિ ને. ને આ અમારી જવારમાં કાં વાંધો આવ્યો હોય કંઈ ખબર નથી પડતા. આ જવારમાં વધી નહીં, રાતા પાન થઈ ગયા. ને આ પાસતરી હતી થોડીક ને ખડમાં ભેરાઈ ગઈ, આ એટલી થોડીક બગડે ગઈ. ને જીરું જીરું અમારે આજ પર જીરામાં કંઈ એટલે હુતું દરદ એવું નથી કે નેટ કાંક કાંક કે કે ત્રણ શિયાર કિયારામાં એ ધીરે ધીરે થાય પણ વાંધો નહીં આવે તતા ઉપડે છે. કામ હોય તો મને નથી ખબર, આજ હવાઈની જ વાત કરતા હતા. એકદમ આવું જીરું તો એકેય વારે હું આવીને પછી એકેય વાર તો અવાર બહુ હે હારામાં હારું. પાસેથી દેખાય દાણો તમને દેખાતો હે. ને એવો કઈ જાજો ટાઈમ નહીં પૂરી ને કાં ઓલું અમારે કઈ બગાડે એવું નથી આવ્યો કે એક ઘેરો નીકળે ગો કે કઈ કઈ નહીં. એક કે ઓલા થાંભલે ને ઓલી ટીસી તમને દેખાય ને ના ત્રણ શિયાર કિયારામાં કંઈક વાંધો આવ્યો ના, પાણી અમે શિયાળ દાન પીવરાવ્યું હતું ને ટ્રાય કરવા કે કેટલી દાન પાણી પીવે, એમાં કંઈક કે કે ગડબડ થઈ. ને આ આઈ બકાલું હે મારે મેથી મસ્તીની મૂરા એમ થાય કે આ ભાગીએ કદાચ ગાજર મેથી જો મોટી મોટી થઈ ગઈ. ઓ વાં કરતા આ બકાલાને ક્યારે ઠાવકો ગાજર તા કાં હલવો તા અમે હમણાં ખાધા ગયરું મિષ્ટાન એવું ને તાતા હમણાં ચાર પાંચ દી બ્રેક લીધો ને તાતા આવે જ હે વરે નવ તારીખ સુધીના હે વિવાહ, એટલે કાં પછી પાંચ તારીખે ચાલતા નવ તારીખ સુધી ના હે ને એટલે કાંઈ હાવ ખાવાના કરતા ગાજરનો હલવો કરીએ. ને જીરું બહુ સારું હે.
એવું બહુ જાજો ટાઈમ ને જ પાકવાને. જો આ અમુક છોડવા લીલા હે, બાકી જો આ બાજુ આ થોડું થોડું એવું પાક ઉપર મળે. પણ આજે લગભગ સાત બે વિવાન કરેલી હું ને એ પછી કદાચ ઉપડે. બાકી કદાચ વિવાહના, લગ્નના, મારા ભાઈના લગ્નના વિડીયા વચમાં બ્રેક લીહે ને વચમાં વ્લોગ મૂકી પછી મારે કન્ટિન્યુ કરી. બહુ ઝાઝા ને જ રહ્યા. મને થાય કે કદાચ આવે ગા હોય આગળ જોઈએ જીવો એમ બે ત્રણ પાર્ટ હે, બહુ ઝાઝા નથી ઉતરે ઉતારે વારણા લીધું તો ઉતાર્યો જ ને પરવાર જ નતો. અમારે ખુદની ફોટા રીલ બનાવે તો કંઈ થયું જ નહીં. સાંજીમાં તો ફોટા જ નથી પડ્યા. એવું પેનડ્રાઈવ ને આવે ને તાર વાત તાર જોયું કેવા કામ આવ્યા તાર વરે પછી અમે જોવેલું ને પછી કન્ટિન્યુ કર્યું શેર. બાકી જે જે હતા ને એ મેં ઓલમોસ્ટ મૂકી જ દીધા હે ને કદાચ એકાદો પાર્ટ બાકી હોય તો હોય. ને આ અમારે એવું ગુલાબ હે, એકને એક નથી દેખાતી, આજ ઘણા ટાઈમ પછી દેખાયા, મહિના દી પછી ગુલાબ જોવામાં કેટલા ફૂલ માથામાં નાખવા ત્યારે એવા મસ્ત લાગે, રિયલ સુગંધ નથી આવતો પણ એકદમ મસ્ત નાના નાના એવા હે. ને એટલું કર્યું આવ્યું હજુ તો ઉઘે. અને હે ને પાણી બહુ જોઈએ. હમણાં જો પીવરાયું એને કે કાલે પીવરાયું, સુકાઈ જાય પછી ત્યાં અહીં ગુલાબ જીવાન પણ સુગંધ જીરી ન આવે, દેખાવ બહુ સારો આવે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે નવ સાડા નવ જેવું થયું, બસ આગળ હીરા આવે ને નેવીરો થયો ને હું કાકે થોડું ઘણું બ્લોગિંગ કરા. ઘણા ટાઈમ થયા કામ વિડીયો શૂટિંગ મેં જ કર્યું, JASHU ઉતારતું લોકો હું ન ઉતારતું, કારણ કે પછી કામ ફોનમાં ટ્રાન્સફર કરવું થોડુંક અઘરું પડતું, કારણ કે મારા પાસે સેમસંગ છે ને એના પાસે આઈફોન, એટલે શેર કરવું થોડુંક અઘરું પડે, કારણ કે કાંઈ નિયર બાય શેર થાય નહીં, જેન્ડર ઘરે ઘરે કનેક્ટ થાય, ઘરે ઘરે નહીં થતો, એટલે પ્રોબ્લેમ રહે, એટલે પછી ન ઉતારતો. અને એવું JASHU આ આવતી રીતે એવું ચાલુ રહી આપણે ધીરે ધીરે કામ વ્લોગિંગ ઉતારતા રહી. ને અટાણે છે ને દવાનો છંટકાવ ચાલુ છે જીરામાં. આ સહેલી સહેલી દવા છે, આના પછી દવા છાંટવાની નહીં આવે, સીધું જીરું ઉપાડવાનું થાય, કારણ કે તમે જોવો છો કે આખું આવું પીરું પડવા માંડ્યું જીરું. આ સહેલું સહેલું એવું નહીં હોય તો પાંચથી છ દી માન ઊભું રહે એવો અંદાજો છે. શું થયું?
ને અટાણે જો આમાં હે ને જાય ત્યારે અડધો અડધો ક્યારો લેતા જાય ને પાછા આવીએ ત્યારે અડધો અડધો ક્યારો લેતા આવીએ એ રીતના. એટલે પાછી કા એક ઉથલમાં ખાલી એક ક્યારો લેવાય એ રીતના સાટે અટાણે દવા. એ કાં પ્રોપર દવા છટાતી જાય ને બે વાતોનું પાછા આ પૂગ્યા હોય તો પપાઈ પૂરો થઈ જાય. કારણ કે આથી વાં સુધી હાથ ક્યારાનો હાથ ધારાનો ઓલું હે, હાથ ધારા હે આથી વાં સુધીમાં, આ હાટે એટલે ને ઓલે હાટે સુધી. ને વીસ વીઘામાં પચાસ પંપ અમે અટાણે સાટીએ. જો કે પરવા અમે નેવું નેવું સાટતા, પણ અવાર નથી સાટતા, કારણ કે અટાણ આ આ વર્ષે અમારે જીરામાં બહુ બગાડ નથી આવ્યો. જો બગાડ આવ્યો તો થોડું ઘણું વધુ છાંટવા પડે. ને પાછું કામ છે કે પંપ જ્યારે અમારે વધારવા હતા ને ત્યારે છાંટા થઈ ગયા હતા એક ફેરે, એટલે કાં પાણીની જે જરૂર હતી જીરાની જડે ગઈ હતી, એટલે વધારવાનો કંઈ મતલબ નહોતો. ને આજે ફરે અસુ ડસું અસુ ડસું કરતા હતા કે આ છેલ્લા ઓલામાં અહીં નેવું પંપ કરી નાખીએ, પછી આરા કરે કે વાંધો નહીં ભાઈ, પાંચ દિવસ હું રાખું ને કામ એવું હજી જરૂર નથી કંઈ. પછી જો અટાણે હાલે આમાં. હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા કેટલા વાગ્યા? સાડા નવ દસ જેવું થઈ ગયું. હા, ને હીરાવે લીધું અમે ને આજથી અમારે લગ્ન ચાલુ થઈ ગયા. તે બસ જો યોગેશ તો અટાણે જાય, મારે જાવું તો પાછું મેં કેન્સલ કરી નાખ્યું, મારે અટાણે નથી જવું, બપોર પછી જે પરહાદીન હે ને તે અટાણે તાણે જ જાઉં બપોર પછી. પછી થાક લાગી, પછી કાલે જાન આવે, છોકરીના લગ્ન હે, પછી જાન આવે, પછી બીજે દી રિસેપ્શન હે ને તે દુ દીના અમારે એક જગ્યાએ વારણામાં જવાનું હે, એટલે લગ્નની હાવ વાત જવા દ્યો. પછી એને ઓલે દી વરે એક ઠેકાણે જવાનું હે, એને ઓલે દી નવ તારીખ સુધી આઈને હે, નવ તારીખ હાંજી અમે ફ્રી થઈ. દહીં એવું કાંઈ ન હોય તો સારું હે. પછી તો તમે એ પછી જાઓ ને, અમે બાયું ન ને આ જવાય રહ્યો પ્લેન કીધો કે આ વધીએ નહીં, વાઢે નાખ્યું એવું કંઈક વિચાર હે કે આ ઉપાડે નાખે જી કરે. ને આજ અમારા જીરામાં ઉપાડ નાખી દીધો, જી પાકે ગયું ને એ ધીરે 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 ઉપાડતા જઈએ. એક બાજુ લગ્નની સિઝન ને એક બાજુ જીરાનો ઉપાડ. અમારે તો કંઈ ફેર ન પડે, અમારે તો ઉપાડવા જવું ન પડે. યોગેશીને પેલા બહુ ઉપાડ્યું ને,
પેલા
એટલે તે તું કામ ભાગ્યું નતું કે કામ આખી સ્ટોરી કયો મને, ઊભા રહી ચાલો.
ભાગ્યું હતું કોઈ તે તું કહું ભાગ્યું દેતા, પણ એક બાજુ મામાના દીકરાના વિવાહ ને એક બાજુ મજૂર કઈ ન જડે, પછી મજૂર ભેગા અમે જતા, મજૂર બે જ હતા તે ઈ વરે
એને આજ કેટલા વર્ષ થયા
સો પાંચસો વર્ષ
તે દુ ઉપાડ્યું હતું. તે દુ નો અમારે ખેતરમાં યોગેશનો વારો નતો. આપણી હગાઈ થઈ ને, અમારે હગાઈ થઈ એના પહેલા બે હજાર વીસ ની વાત કરે છે, અત્યારે બે હજાર છવ્વીસ છે.
એના પહેલા
ને જીરું બહુ એટલે બહુ મસ્ત હે, કઈ ઘટતું નથી કઈ. એ લગભગ વાંધો ન આવે આવે કઈ.
જીરાનું ખાતર એમાં જ્યાં સુધી હાથમાં રૂપિયા ન હોય ત્યાં સુધી એ સમજવાનું કે જુગાર જ છે એક જાત. એક પેલો પરબતભાઈ જીરું ઉપાડ લીધું હતું, વાવાઝોડું હતું એમાં ઉડે ગયું હતું જીરું.
હા એટલે હા એટલે આમાં તો
આપણું ભેગું હતું. એ ન સમજવું કે રૂપિયા જ્યાં સુધી જીરું હાવ હાથમાં ન હોય ને ત્યાં સુધી એ સમજવાનું કે એ નેતે જઈ
હા ઘરમાં ખડકાઈ ન જાય ને બાસકા ત્યાં સુધી એવું.
યાર્ડમાં ન પૂગે ત્યાં સુધી.
એટલે ઘરમાં આપણે પછી મૂકી દઈએ એટલે તો
હા ના તોય બગાડ બેહવાની બીક લાગે.
અમારે દહક હજાર લેવા, જાજા નથી લેવા. પાંચ તો અટાણે હાલમાં હાલે, પાંચસો હાલે, પાંચ સાડા પાંચસો દસ તો નહીં થઈ જાય.
પાંચસો પાંચસો.
આવું તમારે કોઈ વરસ જીરું નથી થયું યોગેશ? એ પછી વજનમાં કામ થાય ને કેવું ઉપાડે એ યોગેશ બથડી એક જીરીક લઈ લ્યો નારિયેળ નું તે લીલું ને.
આ લીલું કઈ ઉપાડ્યું કમલેશ?
હું પાડોશીના ખેતરમાં સોના ઉપાડવા આવી. અમારે જીરું કે કે લીલું અમુક જગ્યાએ મારે સુકાઈ ગયું ને અમુક ને સોના ખાવાનું મન થયું ને તે પાડો. અમારે ના ન પાડે, કીએ ગઈ ઠીક ને લઈ જજો સોના. એક દી અમે કાસા ખાતા હેક્યા તા ને ને હેકવાને પરવારે નહીં આવે તતા પાકે જાય. વિવાહ કરેલી હું ને દહક દી તાતા પાકે જાય લગભગ કામ થાય. જો આ તો થવા માંડ્યા ને આવા તો કઈ ભાવે નું. આવા હોય ને લીલા તો એ ખાવાની મજા આવે. સડાવ થઈ ગયા તો મજા, બાકી એનું હાવ ખાવાની મજા આવે હેકે. હજુ સરસા હાલે જીરું ઉપાડવાનું કામ હે દરરોજ. લીલો લીલું સેજ ઉપાડવાનું કારણ એ હે કે કારીઓ આવ્યો તે થોડું થોડું કહે કે ઉપાડે લઈએ, પછી હાવ બગડે છે. સરસા વિસરણ હાલે ને અડધા સણા હું વાતો વિડીયો વાહે ભૂલે ગઈ. આમ કરે ને હજે લેવા પીડા રહ્યા ના જ બથ બથડી તો નહીં પણ થોડાક લીધા હતા. જો આ મસ્ત હે લીલા, જો આ હાવ પાકે ગઈ પાકે ગઈ. પરવાર આવે ને તો હેકે ને બહુ મજા આવે ખાવાની. હજે તમારે હંજવારીને પોતાને પડ્યા, આખું કામ પડ્યું. આ તમે કીધું જીરામ વીડિયો ઉતારવા આવી હતી થોડીક વાર હમણાં વ્લોગિંગ ને એવું હે ને વેડિંગ વીડિયો મારા ભાઈના આખા પૂરા થઈ ગયા, એવું પેનડ્રાઈવ કે આવે ને એ પછી પાછા કન્ટિન્યુ કરી. પણ હજે એની વાર લાગી છે બે અઢી ત્રણ મહિના, ત્યાં સુધી એવું વ્લોગ જ આવી.